શું પતિ પત્ની એકબીજાને પ્રેમ કરી રહ્યા છે અત્યારના સાંપ્રત સમયમાં? મારી યુવા પેઢીને હું બહુ ગંભીરતાપૂર્વક પૂછવા માંગુ, જો એકબીજા સાથે પ્રેમ કરી રહ્યા છે તો એ પ્રેમનો પહેલો તબક્કો અથવા તો પહેલો સોપાન, પ્રેમ તો પછી આવે સાહેબ, એકબીજા પર ભરોસો પહેલા આવે. એકબીજાએ બેસીને એકબીજાને પૂછવું જોઈએ પતિ પત્નીએ કે મને તારી પર ભરોસો છે, તને મારી પર ભરોસો છે? અને મહેરબાની કરીને સાચું લગાડવા માટે, સારું લગાડવા માટે નહીં કહેતા. પતિ પત્ની એકબીજાનો હાથ પકડે, એ બે છે તો માણસ તરે. આજકાલ એવું થયું કે એ બે જ એકબીજાને છેતરે. નહીં, પૂછજો તમારા પતિને પાસે બેસાડીને પૂછજો, તમે પત્નીને પાસે બેસાડીને પૂછજો કે તને મારી પર ભરોસો છે? ક્યાંકથી પણ જો જવાબ આવવામાં વિલંબ થાય અથવા તો ગોળ ગોળ જવાબ આવે અથવા તો ખબર પડી જાય કે આ જવાબ યોગ્ય નથી, તો એને પૂછજો સામેવાળા તમારા પતિ પત્નીને કઈ બાબતમાં ભરોસો નથી. અને એ જે કહે ને કે મને આ બાબતમાં તમારા પર ભરોસો નથી, તો ત્યાં તમારું કર્તવ્ય બને છે કે તમે જો એને એમ કહેતા હો કે હું તને પ્રેમ કરું છું, તો પહેલા ભરોસો નિર્માણ કરવો એ પણ બહુ જરૂરી છે.